Kateshiya Vipulbhai video ઉતારે છે. ભાઈ, આપણે ભજીયાના સ્પેશિયાલિસ્ટ આવી ગયા છે, બાવચંદભાઈ માણકુલિયા. હવે હમણાં કટિંગ બટિંગ બરાબરનું થઈ જાય પછી ભજીયા બનાવવાનું શરૂ થાય, પછી આગળનો આપણે જોઈએ, બરોબર? બાળકો માટે આજે મસ્ત ભજીયા સ્વાદિષ્ટ બનાવવાના છે. આપણે અહીંયા જોઈએ તો બાળકો ઘણા આવી ગયા છે શિક્ષકો બનીને. એ શિક્ષકોની મુલાકાત લઈએ. એ ઘડીક રહેજો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ફોઈ, આપણે જ્યોતિ ફોઈ, તમે શું બન્યા છો? બોલો.
શિક્ષક.
કયા વિષયના શિક્ષક?
અંગ્રેજી.
અંગ્રેજી વિષયના શિક્ષક બન્યા છે. તમારું નામ બોલો.
માનસી.
માનસીબેન. માનસીબેન, તમે કયા વિષયના બન્યા છો?
હિન્દી.
હે?
હિન્દી.
હિન્દી વિષયના ટીચર બન્યા છે. એ ઉભા રહ્યો. એ ખુશી, એ ખુશીબેન, ખુશીબેન, તમારું નામ બોલો.
વિજ્ઞાન.
વિજ્ઞાનના ટીચર. એ સાવરણા વાળા બેન, તમારું નામ?
પરિતા.
પરિતાબેન. પરિતાબેન, તમે કયા વિષયના?
સામાજિક.
સામાજિક વિજ્ઞાનના શિક્ષક છે. એ પેલા નાના નાના શિક્ષકો છે એ ઉભા રહ્યો, એક મિનિટ. નાના નાના, એ નાના નાના મેડમો છે એ તો ઉભા રહ્યો. હા, માનસીબેન, માનસીબેન ઉભા રહ્યો, એક મિનિટ. માનસીબેન, તમારું નામ?
માનસી.
માનસીબેન, કયા વિષયના શિક્ષક છો?
સંસ્કૃત.
સંસ્કૃત વિષયના. તમારું નામ?
રાશિબેન.
રાશિબેન, કયા વિષયના?
ગુજરાતી.
હા, આજે કેવું ફીલ થાય છે બધા કહેજો. હા, શું નામ આવ્યું તમારું?
રોશની.
રોશનીબેન. રોશનીબેન, કયા વિષયમાં છો?
ગુજરાતી.
ગુજરાતીમાં. આ ભાઈ?
કેવલભાઈ.
કેવલભાઈ. કેવલભાઈ, કયા વિષયમાં છો?
ગુજરાતી.
ગુજરાતી વિષયમાં. કયું ધોરણ?
ચોથું.
ચોથા ધોરણમાં ગુજરાતી. હાલો, આગળ જે આપણે ઘણા શિક્ષકો આવી ગયા છે, એમની મુલાકાત. હાલો, આપણે શું નામ છે?
રીટા.
રીટાબેન. રીટાબેન, કયા વિષયમાં શિક્ષક બન્યા છો?
ગણિત.
ગણિત. તમે?
નિધિ.
નિધિબેન, કયા વિષયમાં?
પર્યાવરણ.
પર્યાવરણ. હાલો, તમે?
અવની.
અવનીબેન. અવનીબેન, આજે કેવું લાગે છે તમને?
મજા આવે.
મજા આવે છે ને? આજે કેવું આમ એમ થાય કે આ હું બધાને ભણાવી જ દઈશ એવું જ લાગે છે ને? હા, હાલો, તમારું નામ?
જયશ્રીબેન.
જયશ્રીબેન. જયશ્રીબેન, તમે કયા વિષયમાં શિક્ષક બન્યા છો?
ગુજરાતી ધોરણ.
ગુજરાતી વિષય. કાંઈ વાંધો નહીં. કેવું તમને લાગે છે આજે તમે શું કરશો?
બધાને ભણાવી દઈશ એવું લાગે.
બધાને ભણાવી દેશો. આવું તમારે રોજ ભણાવવાનું હોય તો?
મજા આવે.
મજા આવે ને? સરસ, કાંઈ વાંધો નહીં. આજે ફૂલ દિવસ, આખો દિવસ એન્જોય કરો, બાળકોને ભણાવો. આગળના વિડીયો જે જોવા માટે ચાલુ રહેજો.